મહુવામાં માર્કેટિંગ યાર્ડ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદમાં એપીએમસી ચેરમેન ગભરુ કામડિયા, સેક્રેટરી વિશાલ પાંચાણી અને વાઇસ ચેરમેન હાજર રહ્યા હતા. પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું કે ખેડૂતો માટે રહેવા જમવાની વ્યવસ્થા યાર્ડમાં ઉપલબ્ધ છે. સાથે સાથે તાડપત્રી સહાય, સ્પ્રે પંપ સહાય, ડ્રીપ ઇરિગેશન સહાય અને આકસ્મિક મૃત્યુ વીમા સહાય જેવી સુવિધાઓ વર્ષો દરમિયાન અંદાજે બે કરોડ રૂપિયાને ખેડૂતો ભાઈઓને અપાઈ રહી છે. મહુવા એપીએમસીમાં લગભગ ત્રણ લાખ ફૂટના શેડ અને ઢાંકવા માટે પ્લાસ્ટિકની સુવિધા ઉપલબ્ધ છે. જ્યારે ભાવ નીચા જાય ત્યારે રાજ્ય સરકારમાં રજૂઆત કરીને ખેડૂતોને સહાય ઉપલબ્ધ કરાવવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં ત્રણમા ક્રમે અને સમગ્ર ગુજરાતમાં નવમા ક્રમે આવતું મહુવા માર્કેટ યાર્ડ ખેડૂતો માટે અનેક સગવડો પૂરું પાડતું હોવાનું આ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું છે.
આપણું મહુવાનું માર્કેટિંગ યાર્ડ ગુજરાતમાં નવમે નંબરે અને સૌરાષ્ટ્રમાં ત્રીજે નંબરે છે. તો આપણા માર્કેટિંગ યાર્ડની અંદર આખા સૌરાષ્ટ્રમાંથી ટોટલ જાતની જણસી આવે છે. આજે સિંગની સાવરકુંડલા આપણી કરતાં આગળ હતું, એની બદલે આપણે અત્યારે સાવરકુંડલાની આગળ વયા ગયા છે. અને બાકીની અમારા યાર્ડની અંદર જે કાંઈ સુવિધાઓ, જે ખેડૂત લક્ષી જે આપણે યોજનાઓ આપીએ છીએ, એ તમામની માહિતી અમારા સેક્રેટરી શ્રી આપશે. અને યાર્ડની અંદર ખેડૂતો માટે વધારાની બીજી શું શું સુવિધાઓ, હરાજી કઈ રીતની થાય છે, પછી યાર્ડની અંદર કેટલા વીઘા અમે જગ્યા ભાડે રાખીએ છીએ, ટોટલ એક્સ વાય ઝેડ માહિતી અમારા સેક્રેટરી શ્રી આપશે.
માર્કેટિંગ યાર્ડ હંમેશા ત્રણ સિદ્ધાંત ઉપર હાલતા હોય છે: ખુલ્લી હરાજી, ખરો તોલ અને રોકડા નાણાં. સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને ભારતની અંદર મહુવા માર્કેટિંગ યાર્ડ ડુંગળીમાં ખૂબ જ પ્રખ્યાત છે. સમગ્ર ભારતમાં ત્રીજા નંબરે અને ગુજરાતની અંદર પહેલા નંબરે માર્કેટિંગ યાર્ડ મહુવા છે. અહીં સિંગની પણ પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. સૌરાષ્ટ્રમાં ગોંડલ, રાજકોટ બાદ ત્રીજા નંબરનું સિંગનું પણ મહુવા માર્કેટિંગ યાર્ડ છે. અહીં સૌરાષ્ટ્રભરના સફેદ ડુંગળી પકવતા ખેડૂતો પોતાની ડુંગળી વેચવા માટે મહુવા યાર્ડની અંદર આવે છે. જ્યારે ખેડૂત ભાઈઓ આવતા હોય છે ત્યારે તેઓને ગેટ એન્ટ્રી સમગ્ર કોમ્પ્યુટરાઇઝથી ગેટ પાસ આપવામાં આવે છે અને કમિશન એજન્ટ ભાઈઓને તેમની માહિતી મળે છે કે કોણ ખેડૂત કેટલા થેલા લઈને મારામાં આવ્યા છે, એની સંપૂર્ણ માહિતી કોમ્પ્યુટરાઇઝ રાખવામાં આવી છે. ત્યારબાદ મજૂરીના દર પણ એકદમ નોમિનલ રાખવામાં આવ્યા છે. એકવાર ડુંગળી કે મગફળી ઉતરી ગયા પછી ખેડૂત ભાઈઓને કોઈ પણ જાતનો ખર્ચો થતો નથી. મગફળીની અંદર આજુબાજુના સો કિલોમીટર એરિયામાંથી ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે. સમગ્ર ભારતની અંદર વધારેમાં વધારે ડિહાઇડ્રેશન ફેક્ટરી ધરાવતું આ મહુવા છે. મહુવાની અંદર લગભગ એકસો સાઠ ફેક્ટરી ડિહાઇડ્રેશન ઉદ્યોગ આવેલા છે, જે વિદેશી હુંડિયામણ લાવીને ખૂબ જ ઇકોનોમિકલ રીતે મહુવા ખૂબ જ આગળ પડતું છે. મગફળીમાં પણ અહીંયા સિંગતેલ, પીનટ બટર જેવા મોટા મોટા ઉદ્યોગો આવેલા છે. અહીં ખેડૂત ભાઈઓ આવે તો પોતાને માટે જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, લાઇટ, સિક્યુરિટી આવી તમામ પ્રકારની વ્યવસ્થા મહુવા માર્કેટિંગ યાર્ડ કરે છે.